નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી. વાયબ્રન્ટ સમિટ માટે 80 કરોડના ખર્ચે શહેરને સજાવાયું. આહલાદક વાતાવરણ પણ ખેડૂતોની ચિંતા વધી. વલસાડ જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ થતાં વાહનોની રફતાર ઘટી. વેરાવળથી બનારસ જતી સાપ્તાહિક સુપરફાસ્ટ ટ્રેનોનો રૂટ ડાયવર્ટ કરાયો. 8 જાન્યુઆરીએ ટ્રેન બોટાદ, વિરમગામ, અમદાવાદ થઈને દોડશે. અટલ બ્રિજથી અમદાવાદમાં વધ્યું પર્યટન. અમદાવાદની નવી ઓળખ બન્યો છે અટલ બ્રિજ. સરકાર દ્વારા બાજરી ખરીદીમાં 300 બોનસ જાહેર કરાયું. મિલેટ વર્ષ અંતર્ગત જાડા ધાન્યને પ્રોત્સાહન મળે તે હેતુથી બોનસ.
સમાચારોની શરૂઆત કરીએ તો સરકાર દ્વારા આગામી 10થી 12 જાન્યુઆરીના રોજ ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ 2019 બાદ પ્રથમ વખત વાયબ્રન્ટ સમિટનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં દેશ વિદેશના મહાનુભાવો, વિવિધ ક્ષેત્રના તજજ્ઞો અને ઉદ્યોગ સાહસિકો હાજર રહેશે. આ દરમિયાન તંત્ર દ્વારા શહેરની કાયાપલટ કરી દેવામાં આવે છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ગ્રુપ એમાં head clerk, senior clerk, office assistant સહિત 18 પોસ્ટ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્ક અને assistant, assistant depot manager post માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 20 કેડરની 4300 જગ્યાઓમાં ભરતી કરવામાં આવશે. રાજ્ય હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધવાની આગાહી આપી હતી, જે આગાહીને લઈને વલસાડ તાલુકા સહિત જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છેલ્લા 2 દિવસે ધુમ્મસવાળું વાતાવરણ થઈ જતા વાહન ચાલકોના વાહનની રફતાર ઘટી હતી. ધુમ્મસને લઈને લીલા શાકભાજીના છોડમાં જીવાત આવવાની શક્યતા દેખાઈ રહી છે. વલસાડ જિલ્લામાં ઠંડી હજુ જોઈએ તેવી પડી ન હોવાથી ખેડૂતોની ચિંતા વધી છે.
પાટણ સહિત જિલ્લામાં ઠંડીથી લોકો ઠૂંઠવાયા છે. રાજ્યમાં ઠંડા પવન સાથે ઠંડી પડી રહી છે. ઉત્તર પૂર્વીય ઠંડા પવનની અસરથી રાજ્યમાં ઠંડી વધી છે. એટલું જ નહીં, હજુ પણ કડકડતી ઠંડી માટે તૈયાર રહેવું પડશે તેમ હવામાન વિભાગે કાતિલ ઠંડીની આગાહી કરી છે. જાન્યુઆરી માસની શરૂઆત થતાં જ ગુજરાતમાં બરોબર શિયાળો જામ્યો તેમ કહી શકાય. બીજી તરફ વાત કરીએ તો તાજેતરમાં જ પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનના સાબરમતી યાર્ડ ખાતે તારીખ 3/1/2024થી 10/1/2024 સુધી એન્જિનિયરિંગ કામ માટે બ્લોક લેવામાં આવેલા છે, જેના કારણે ભાવનગર ડિવિઝન થઈને દોડતી વેરાવળ બનારસ સાપ્તાહિક સુપરફાસ્ટ ટ્રેન ડાયવર્ટ કરાયેલા રૂટ બોટાદ, વિરમગામ, અમદાવાદ પર દોડશે, જેથી આ ટ્રેન ધંધુકા, બાવળા અને સરખેજ સ્ટેશન પર ઊભી રહેશે નહીં, પરંતુ તેના બદલે ડાયવર્ટ કરાયેલા રૂટ પર સુરેન્દ્રનગર ગેટ અને વિરમગામ સ્ટેશન પર 2 મિનિટનો હોલ્ટ આપવામાં આવ્યો છે. ગુજરાતની આર્થિક રાજધાની કહેવાતું અમદાવાદ હવે પર્યટન સ્થળ બની ગયું છે. વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં બનેલા નવા નવા આકર્ષણો દેશ જ નહીં પરંતુ વિદેશના પ્રવાસીઓને પણ આકર્ષી રહ્યા છે. શહેરનું એક નવું નજરાણું એટલે અટલ બ્રિજ. બ્રિજ બન્યો ત્યારે કોઈએ કલ્પના પણ નહોતી કરી હોય કે અધધ પ્રવાસીઓ તેની મુલાકાત લેશે. રિવરફ્રન્ટ પર આ અદ્ભુત નજરાણું મુલાકાતીઓની પહેલી પસંદ બની રહ્યું છે. સીબીએસઈએ 10મા અને ધોરણ 12માં બોર્ડની પરીક્ષાની ડેટશીટ જાહેર કરી છે. 15મી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થઈ રહી છે. કોવિડ પછીની બોર્ડની પરીક્ષા પેટર્નમાં એમસીક્યુ પ્રશ્નોનું ભારાંક વધારવામાં આવ્યો છે. આ કારણોસર હવે દરેક વિષયમાં 16થી 40 માર્ક્સના એમસીક્યુ પ્રશ્નો હશે. તેથી વિદ્યાર્થીઓ માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ બન્યો છે. કેમેસ્ટ્રીની પરીક્ષામાં એમસીક્યુ મહત્વના રહેશે. મિલેટ વર્ષ અંતર્ગત જાડા ધાન્યને પ્રોત્સાહન મળે તે હેતુથી સરકાર દ્વારા બાજરી ખરીદીમાં પ્રતિ 100 કિલોએ ટેકાના ભાવ સાથે રૂપિયા 300 બોનસ પણ જાહેર કરાયું છે. આણંદ જિલ્લામાં ઓછા પ્રમાણમાં ચોમાસુ બાજરીનું વાવેતર થતાં 811 અને ડાંગરમાં 3881 ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાં આણંદ જિલ્લામાં 4692 જેટલા ડાંગર માટે ટેકાના પ્રતિ 100 કિલોએ 2183 અને તેમજ એ ગ્રેડની ડાંગર માટે રૂપિયા 2209 ભાવ નક્કી કરવામાં આવ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 48 કલાક ઠંડીનું જોર યથાવત રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ દરમિયાન ગાઢ ધુમ્મસ સાથે ઝાકળ વર્ષા પણ થઈ રહી છે. જોઈએ આ અહેવાલમાં.
બીજી તરફ રાજસ્થાનમાં ઓરેન્જ એલર્ટની શીતલહેરના કારણે ઉત્તર ગુજરાતના મુખ્ય 5 શહેરોમાં ઠંડી 2 ડિગ્રી સુધી વધતા ઠંડીનો પારો 11.3થી 13.5 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો, જ્યારે દિવસનું તાપમાન પણ અડધો ડિગ્રી ઘટતા 26.5થી 27 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો.
દિવસભર સરેરાશ પ્રતિ કલાકે 7થી 9 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે આખો દિવસ ઠંડુગાર રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 6 જાન્યુઆરીથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. 9મી જાન્યુઆરી સુધી ઉત્તર ગુજરાત મોટે ભાગે વાદળછાયું રહી શકે છે. આ દરમિયાન ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદનો હળવો વરસાદ પડી શકે છે. 5 જિલ્લામાં મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદનું જોર વધુ રહી શકે છે. ઉલ્લેખનીય છે કે વાતાવરણમાં પલટા સાથે ઠંડીનું જોર ઘટી શકે છે. કૃષિ વિભાગના એક્સપર્ટના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતમાં વારંવાર વાતાવરણમાં પલટા ધુમ્મસથી ચણા, જીરું, બટાકા, દિવેલા અને ધાણા સહિતના પાકમાં રોગચાળાની શરૂઆત થઈ છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
Banaskantha જિલ્લામાં રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થયું છે, જેમાં સૌથી વધુ રાયડા પછી ઘાસચારાનું 1.35 લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. પશુપાલકોમાં સૂકો ઘાસચારો 10 રૂપિયે કિલો થઈ જતા પોષાતો ન હોય ખેડૂતોએ લીલો ઘાસચારો વધુ વાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થઈ ગયું છે. આ અંગે જિલ્લા ખેતીવાડી અધિકારી મહેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જિલ્લામાં કુલ હેક્ટર જમીનમાં રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થયું છે. સાબરકાંઠા જિલ્લામાં રેલવે લાઇનનું સંપૂર્ણપણે નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને વડાલી તાલુકા અને શહેર પાસેથી પસાર થતી રેલવે લાઇન અને તેમાં આવતા રસ્તાઓ પર અત્યારે દફનાળા બનાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે રેલવે વિભાગના અધિકારીઓ જેમાં શૈલેષભાઈ ચૌહાણ, સંત પટેલ, અમિત ધાણાની સહિતના અધિકારીઓ દ્વારા રેલવે લાઇનમાં ચાલી રહેલ કામગીરીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું, જેમાં ખાસ કરીને વડાલી કોટન માર્કેટ યાર્ડથી પસાર થતા અને પૂર્વ વિભાગના ગામડાઓને જોડતા તમામ રસ્તાઓ પર દફનાળા સહિતની કામગીરીનું ઉપસ્થિત રેલવેના અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે રેલવે વિભાગના અધિકારીઓની સાથે વડાલી એપીએમસી અને સહકારી જિલ્લા ચેરમેન વિજયભાઈ પટેલ હાજર રહ્યા હતા.
અત્યારે અમે કામ ચાલુ છે અને સારું એવું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે.
तो आप उसी की चैनेज दे दो ना, कौन सी चैनेज है तो
અને એની થોડી ગણતરી છે કે થોડો આ હાઇટ ઊંચાઈ લેવાની.
વડાલીની અંદર કેસરગંજ, વડાલી કોટન માર્કેટની આગળ એક અને થુરાવાસને જોડતો જે રોડ છે એ અને શ્યામનગર, એમ 4 જે અંડરબ્રિજ આવી રહ્યા છે એના અનુસંધાનમાં અત્યારે સાહેબ સ્તર તપાસ માટે અમારી ભલામણને માન આપી અને અત્યારે આવેલા છે. તો એ અનુસંધાનમાં સાહેબને અમે વિનંતી કરી છે કે વડાલી પૂર્વ સાઈડના ગામડાઓ અને કોટન માર્કેટ અને સહકારી જીન અને જે બીજા યુનિટ છે એ લોકોને કોઈપણ જાતની ગાડીઓની, મોટી ગાડીઓની અવર જવરમાં કોઈ તકલીફ ના પડે એ માટે અમે સાહેબને વિનંતી કરી હતી અને મોહન કાકાના માધ્યમથી સાહેબને મુલાકાત કરી તો સાહેબ આજે સ્તર તપાસ માટે આવે છે અને સાહેબે પોઝિટિવલી કોઈ ખેડૂતોને અને કોઈ ઇન્ડસ્ટ્રીઝ અને બીજા કોઈપણને કોઈપણ જાતની નડતર ન થાય એ માટેની વ્યવસ્થા કરવાની આપણને સાહેબે આપણને આપણી વાત સાંભળી છે અને ખાતરી પણ આપી છે.
તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.